ચાલો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આ ફરી નવા બ્લોકની અંદર. અને આપણે આવી ગયા એકદમ ખેતરે અને વાડીએ કહો તો કહેવાય. તો જીરાનું એકદમ કોરવણ ચાલુ કરી દીધું છે, પણ શું કારણ કિસ્મતના કાંઠા, પાણી ચાલુ કરતા જ બે દન લાઈન ફાટી ગઈ.
હમ.
વળી લાઈનમાં લાઈનમાં કાલ હાંજ પડી ગઈ, છ વાગે લાઇટ જતી રહી. અને ફરી વાર પાછા અમે સવારમાં ઉઠી આવ્યા, ફટાફટ લાઈન લાવ્યા, લાઈન લાવી અને ફટાફટ એકદમ લાંબી કરી દીધી શેલરા જેવી. લાંબી કરીને તરત જ એમાં પાણી ચાલુ કર્યું. પાણી ચાલુ કર્યું ને ફટ દઈને ફીસ ઉડી ગયું.
હમ.
એટલે કરમના કાંઠા અહીંયા. એટલે ફરી વાર પાછા વળી અમે બોરે ગયા, બોરે જઈને ફીસ પીસ બાંધીને કમ્પ્લીટ કરીને ચાલુ કરી દીધું છે. અત્યારે જુઓ તમે, પાણી ચાલુ થઈ ગયું છે. અને યાદ રાખજો મિત્રો, જીરાનો ભાવ પોર બાર હજારનો મેં કીધો હતો ને, પણ પંદર હજાર થશે. એટલે મસાલો તો આપણે કોઈ દાડો વેચાતો તો ના લેવો પડે. એટલે ખાસ કરીને જીરું તો પાજું. અને બીજું હું ઘણું તમને શું કહું, આપણે થોડુંક પાયા કે ઘણું પાયા, પણ પાવું જરૂરી. અને પાતા પાતા એક યાદ રાખવાનું કે એક પીસથી પાજું એટલે મજા આવશે. અને ઓણ આંબા આંબાલાલ બાને કહી દેવાનું કે હવે ઓણ આગાહી ના કરતા, તમારા કને હાથ જોડીએ અને ખંભે પાવડો હેઠો મેલીને તમારા કને હાથ જોડીએ કે હવે આગાહી ના કરજો, મહેરબાની કરીને મને જીરું લેવા દેજો. પોરના રળિયા રહ્યા ને એ ઓણ તૂટેલા રે કાઢવાના આમાંથી છે. તો જય માતાજી. અને હવ બધાય મારા જે ફોલોવર મિત્રો રહ્યા અને ઇન્સ્ટાની આઈડીમાં મિત્રો રહ્યા, ફેસબુકની આઈડીમાં મિત્રો રહ્યા, અહીંયાને લાખ લાખ વંદન. જય માતાજી. એ કંપે સે પાવડો ને ખેતરમાં પાણી, કંપે સે પાવડો ને ખેતરમાં પાણી, ઓલા બોરવારે આ મારી પથારી ફેરવી.